તો Ahmedabad માં શરદ પુનમના દિવસે શરદોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રીએ સ્વામિનારાયણ ગુરુકુળ છારોડી ખાતે હાજરી આપી હતી. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ હાજરી આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શરદોત્સવમાં રાસોત્સવ નિહાળ્યો. ગુરુકુળના વિદ્યાર્થીઓ અને હરિભક્તો રાસોત્સવમાં જોડાયા હતા. ત્યારે શરદ પૂનમ નિમિત્તે દૂધ પૌવાની પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ નિવેદન આપતા કહ્યું કે સ્વદેશી અને આત્મનિર્ભર ભારત અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે એકસો ચાલીસ કરોડ ભારતીયોને મજબૂત કરવા માટેનું આ અભિયાન છે. દર વર્ષે એવો પ્રણ લઈએ કે એક એક વિદેશી વસ્તુ આપણે છોડી દઈશું. જો આ કરીશું તો આ દેશ કોઈ પણ મહાસત્તા સામે નહીં નમે. મા ભારતી માટે આપણે બધાએ નમવાનું છે. સનાતન ધર્મ માટે નવી પેઢીમાં સંસ્કારોનું સિંચન જરૂરી છે.
દર વર્ષે એવું પ્રણ લઈએ કે એક વિદેશી વસ્તુને છોડીશ અને એક સ્વદેશી વસ્તુ અપનાવીશ. પછી મારી ઘડિયાળ હોય, મારી પેન હોય, કોઈ પણ વસ્તુ હોય, મારા ઘરની અંદર જેટલી પણ વસ્તુ વપરાય છે ને એ બધી વસ્તુ મારે એક એક વિદેશની વસ્તુ છોડવી છે અને એક એક વસ્તુ મારે અપનાવી છે. તો આ દેશ કોઈની સામે નહીં ઝૂકે, કોઈ મહાસત્તા સામે દેશ નહીં ઝૂકે. અત્યારે જેમ ભગવાન સ્વામિનારાયણ આમ કઈ રીતે આપણને નમન કરવાનું મન થાય છે, આપણને નમવાનું મન થાય, તો એવી જ રીતે મા ભારતી માટે આપણે બધા જો નમીશું તો આપણું સ્વમાન, સ્વાભિમાન એ બચાવવાનું કામ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી જ્યારે કરી રહ્યા છે ત્યારે આવો આપણે એમની પડખે ઉભા રહીએ.